I H R P C news में आपका स्वागत है।
આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર DINESH KUMAR BABARIYA ઘેટી.
ઘઉં ચોખા મળતા હોય રેશન કાર્ડની અંદર, એના રેશન કાર્ડ અને આધાર કાર્ડ અને સભ્ય પોતે હો જેનું કઢાવવાનું એ. અને ત્રીજું છે ને, એને જેને ઘઉં ચોખા ના મળતા હોય ને એના આવકના દાખલાનું પ્રમાણપત્ર જોવે.
પછી એક નું નામ નીકળી ગયા પછી એમ કહે છે કે બીજાના વાહે કાર્ડ ન નીકળે, તો એ વળતે બીમાર પડ્યો હોય તો એના માટે કાર્ડ કાઢવું હોય તો પછી શું કરવાનું?
પણ એમાં એવું, અહીંયા દવાખાનું હોય, સરકારી આઈડી છે, બરોબર? પેલા જેને ઇમરજન્સી.
નમસ્કાર દર્શક મિત્રો, આઈએચઆરપીસી ન્યૂઝ માટે DINESH KUMAR BABARIYA રિપોર્ટર. મારી રજૂઆત એ છે કે અમારા ગામની અંદર કેન્દ્રવતી શાળામાં કેન્દ્રવતી શાળામાં આજે અગિયાર અગિયાર શિક્ષકોની જગ્યા ખાલી હોવાથી ગામના છોકરાઓનું શિક્ષણ ઘટતું જાય છે અને એવો અભાવ પડતો જાય છે, બાળકોને શિક્ષણ પૂરું મળતું નથી. તો ગામ લોકોની જવાબદારી છે, આગેવાનોની જવાબદારી છે, બધાએ મળી અને ગ્રામજનોએ આને આગળ રજૂઆત કરવી જોઈએ. ચાલો, આંગણવાડી વાળા બેન, આપનું નામ શું છે?
મારું નામ ચાવડા હર્ષાબેન માલજીભાઈ. હું અહીંયા ઘેટી આંગણવાડી કેન્દ્ર નંબર એકમાં હું કાર્ય કરું છું. અમે બાળકોથી માંડી અને સગર્ભા, ધાત્રી, કિશોર કિશોરીની બધાની અમે સેવા કરીએ છીએ. બધાને બાલશક્તિ, માતૃશક્તિ અને પૂર્ણાશક્તિ પેકેટ આપીએ છીએ અને બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપીએ છીએ.
સરસ.
ગામની માલપા પ્રાઇવેટ જે દવાખાના હાકે છે, અહીંયા પ્રાઇવેટ દવાખાના સાંજે ઘેરા વયા જાય, અહીંયાના એને રહેવાનું હોય ને એને મંજૂરી દેવાની. પ્રાઇવેટ દવાખાના જે છે એવડા એના અહીંના રહેવાનું હોય ને એને જ મંજૂરી દેવાની દવાખાનું કરવાની આપણે ગામમાં, બરોબર?
બરાબર છે,
એટલે એક જ વાત કે ઘેટી ગામમાં જેને પ્રાઇવેટ દવાખાનું હાંકવું હોય એ અહીંયા રહે અને નકર એને મંજૂરી નહીં આપવાની, બરોબર?
બરાબર બરાબર.
હા, કે બાર એક વાગ્યે ભલામણા પેટમાં દુખે ક્યાં જવું?
આ ગામ ખાતે ગ્રામ પંચાયતનો સભ્ય છું, વોર્ડ નંબર ચાર નો. તો શિક્ષણ અને આરોગ્ય અને પોલીસ તંત્ર મને ગ્રામ પંચાયત દ્વારા કાયદેસરનું મિટિંગમાં સોંપવામાં આવેલ છે. આરોગ્ય ક્ષેત્રની વાત કરીએ તો અહીંની કમિટી છે, પીએસસી ની કમિટી છે, એ જિલ્લા પંચાયતના સભ્યો હોય અને એમાં ગામના બે સભ્યો હોય અને પંચાયતમાં એક સભ્ય હોય. પણ એ કમિટી અમે લેખિતમાં ધ્યાન દોરવા છતાં ચાવડા સાહેબનું નામ સાથે કહીશ, જે ચાવડા સાહેબે ખોટું કર્યું છે એ જાહેરમાં કહીશ, એને નામ સાથે કીધેલું છે કે આને કમિટીમાં રાખવાના છે, ભલામણ કરી છે, એને એની રીતે કમિટી બનાવી નાખી છે. કમિટી બાકી નથી, કમિટી કાસ ઉપર નહીં ખોટું એ આ બધું લોલમ લોલ હાલે છે, મારે કહેવું ન જ હોય.
ઉતાવળ હશે સાહેબ, એ જે કઈ કર્મચારીની ઉતાવળ હશે.
ઘેટી ગામમાં કયા ક્ષેત્રમાં લોલમ લોલ હાલે છે બધું અમે જાણીએ છીએ, કોઈને ઉઘાડા પડવા નથી પડતા. પણ પંચાયતની રૂએ અમારે કહેવાનું મન થાય ત્યાં સુધી અમારે કહેવું પડે કે કમિટી ગામના હિત માટે આપણે બનાવી છે.
અત્યારના.
આશા વર્કર હોય, ડોક્ટર હોય, કોઈ પણ વસ્તુ હોય, નોકરિયાત વર્ગ હોય તો એને ફરજ બજાવવાની. આંગણવાડી હોય, નવ આંગણવાડી, મારી ભૂલ ન થતી, નવ આંગણવાડી ઘેટીમાં છે. આ ગામ સભા હમણાં હમણાં આગલી ગામ સભા છે ઘેટી ગામમાં, અહીંયા સામે હતી, કલેક્ટર સાહેબ આવ્યા હતા અને મારા અધ્યક્ષસ્થાને ગામ સભા હતી. દુઃખ સાથે કહેવું પડે કે જે વસ્તુ બીજે નથી હાલતી એ ઘેટી ગામમાં હાલે છે. ઘેટી ગામ રાવળું ગામ છે, કેમ કે બધાની ફરજ છે, કેમ ન આવે? નવ આંગણવાડી કેન્દ્ર છે, એક આંગણવાડી બહેનો આવે, બીજા ન આવે. પછી જે કોઈ હોય, રેસલિંગ વાળા હોય, આ તે હોય, જેને બજાવ્યું છે એ લોકો હાજર રહેવાની ફરજ થાય છે, નકર એ નોટિસ નીકળે રિક્ષાની. હોસ્પિટલમાંથી બધા રહેવું જોઈએ, ડોક્ટર રહેવું જોઈએ, કાંઈક બાના કાઢીને વહી જાય બરોબર, એક પ્રતિનિધિ મોકલી દે એમ નહીં, સ્ટાફે રહેવું જોઈએ. શિક્ષકો છે તો બધા શિક્ષકો રહેવું જોઈએ.
માસ્તર, ધીમે ધીમે ન મળતું ફરિયાદ કોને કરાય?
કોને કરે? જે તે વ્યક્તિ ગામ સભા ઈ માટે છે કે જવાબદાર વ્યક્તિ જે હોય, ગામ લોકો ગામ સભા છે અને પ્રશ્ન હોય તો રજૂ કરી શકે, નહીં જવાબ આપે.
કોને કરાય? ગ્રામ સભા આપણે અહીંયા બોલાવે છે. અહીંયા આયા બધા પ્રશ્ન સાંભળવા.
તો એ પણ મંત્રી સાહેબ ખ્યાલ કરો તમે કે ઘેટી ગામમાં અત્યાર સુધીમાં કોઈ જવાબદાર વ્યક્તિઓ જેને બજવણી કરી છે એ આવતા નથી, તો આવવા જોઈએ ને.
પેલા આ સભા રદ કરો.
પછી બીજી વસ્તુ, ઘેટીમાં દવાખાનામાં શિક્ષણમાં રાવળું હાલ્યું છે અત્યાર સુધી. અમે ગામ, હું પોતે નિવૃત્ત શિક્ષક છું, પ્રિન્સિપાલ રહેલો છું, સીઆરસી કોઓર્ડિનેટર છું, બધું હું કરીને બેઠો છું. અહીંયા કોઈ ધણી ધોરી નથી અને ઘરની ધોરાજી બધી હાલે છે. શિક્ષકો છે એ દસ શિક્ષકો અત્યારે હાજર છે, કોઈ નથી. જે પરિસ્થિતિ છે ખરાબ પરિસ્થિતિ. આરોગ્ય ક્ષેત્રમાં છે, આરોગ્યના કર્મચારી મારે કહેવું ન જોઈએ. આરોગ્યના કર્મચારીઓ ઝીરો લેવલ કામગીરી પચાસ ટકા પચીસ ટકા કામગીરી કરે છે, પચાસ પંચોતેર ટકા કામગીરી નથી કરતા. હું લેખિતમાં પણ દેવા તૈયાર છું, કેમ કે જે કાંઈ કામમાં થાય છે એ લોકોને ફરજ થાય, રોડે ચડવું જોઈએ, ફેરીએ ફેરીએ જવું જોઈએ, એ કોઈ જાતા નથી. આશા વર્કર મિત્રોની પણ ફરિયાદ છે, એના નીતિ નિયમો છે, મેં મારી પાસે આવી ગયા છે બધા જવાબદાર વ્યક્તિઓ. અહીંયા નામ નથી લખાણા, અમારી પાસે આધાર પુરાવા છે. ગુજરી ગયેલા માણસો જન્મ થયા એની જવાબદારી છે, અહીંયા પોકેટેલા નથી નામ, એની ફરિયાદ માટે આવી છે, અમે ફરિયાદ નથી.
લાગશે પણ અમુક સાચું છે એમાં.
એટલે આ બધું આવું જ હવે આપણે કહેવાનું.
એટલે આપણે એને
ડોક્ટર સાહેબ છે, હું આરોગ્ય અધિકારી સાહેબ સાથે આજે વાત કરું છું. ઘેટી ગામમાં બીજા ડોક્ટર માટે આપણે રજૂઆત કરી છે, બરોબર? જિલ્લા આરોગ્ય અધિકારી ને સ્ટાફ તમારે ઘટતો હોય કહેજો, પણ ચોવીસ કલાક સાત દિવસ ચોવીસ સાત પ્રમાણે રહે.
બરોબર.
મોટું ગામ છે તાલુકાનું ને પીએસસી છે, તો હવે આ પાંચ વાગે જતા તાળા મારી લઈ જાઉં. ઘણી વખત જાઉં તો પોણા પાસે બંધ કરી દેવામાં આવે છે.
હા હા.
મારે કહેવું ન જોઈએ, મને આરોગ્યની જવાબદારી આપી છે, ગામે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, તો પોણા પાસે તમે હંકેલો કરીને બેસી જાઓ તો કેટલું યોગ્ય છે? પાંચનો સમય પાંચ વાગે ઉઠો, તમારો ટાઈમ ટેબલ હોય છે, શિયાળાનો ટાઈમ ટેબલ, ચોમાસાનો જુદો હોય છે. ટાઈમ ટેબલ જાહેરમાં મૂકો. તો આ લખજો મંત્રી સાહેબ, તમે લેજો, જાહેરમાં મૂકવામાં આવે કે એટલા વાગ્યાથી એટલા વાગ્યા છે ઓપીડી, એટલા વાગ્યાથી એટલા વાગ્યા આવે છે. હવે ગામમાં કોઈને કાંઈ ખબર પડતી નથી, એટલે આમનામ ગામ રાવળું હાલ્યું છે. હવે આપણે હકવા માંગતા નથી, તો વ્યવસ્થિત કામ થાય.
આ દવા આ બધું બાંધકામ થઈ ગયા નિશાળોમાં. આ કઈ પોતાની માલિકીની જગ્યાઓ છે.
એટલે બધું જે કાંઈ છે એ ગામ સભા એટલા માટે રાખવામાં આવે છે, ગામ લોકો ફરિયાદ કરે, પદાધિકારી.
એની તો દિવાલ ઉપર એટલે.